મે મહિનાની શરૂઆત હતી. બ્લુ વર્લ્ડ જંગલમાં બધા જ પક્ષીઓ સવારે સવારે કાળી પહાડીની તળેટીમાં બેઠા હતા.
અરે, તમને ખબર છે? ગોલ્ડી બાજ કે જેનાથી આજુબાજુના જંગલો કંટાળી ગયા છે, તે આપણા જંગલની આજુબાજુ ફરતો જોવા મળ્યો છે.
તે આપણા બચ્ચાઓને હેરાન ના કરવા જોઈએ.
બધા વાતો કરતા જ હતા એવામાં તેમણે ચીલને જોઈ, જે ખેતરમાં વાવણી કરતી હતી.
અરે મિનકી ચીલ, તું કેટલા દિવસોથી ખેતી કરી રહી છે? અમારા બધા માટે ઘાસ ઉગાડી રહી છે કે શું? હું એક એવા ફળની ખેતી કરી રહી છું જેને કોઈ પણ પ્રાણી કે માણસ એક દિવસમાં ત્રણ ફળ એક મહિના માટે રોજ ખાય તો તે ખૂબ શક્તિશાળી થઈ જશે. અરે વાહ, આ તો આપણા બધા માટે ખૂબ જ ફાયદાકારક હશે, હે ને?
ચીલને ખેતી કરવાની એવી તો લગન લાગી હતી કે તે દિવસ રાત બસ ખેતી જ કરતી હતી. અને એક દિવસ તેની મહેનત રંગ લાવી.
અરે વાહ! કેટલી સરસ ખેતી થઈ છે!
બધા પક્ષીઓ તેનો પાક જોઈ એક એક કરીને ત્યાં જમા થઈ ગયા.
ચલો, આખરે મારી મહેનત સફળ થઈ. <laughs> તો આ તે ફળ છે જેને કોઈ એક મહિના સુધી સતત ખાય તો તે પ્રાણી સૌથી વધારે શક્તિશાળી બની જાય છે. હા હા, થઈ જશે.
ત્યાં અચાનક ચીલને કંઈક વિચાર આવ્યો.
એક મિનિટ, બીજના રંગ પ્રમાણે તો આ ફળ લાલ રંગના હોવા જોઈએ. આ વાદળી રંગના કેમ છે? મારી બહેન ચિંકી ચીલે મને કહ્યું હતું કે આમાં તો લાલ રંગના ફળ થશે.
ત્યાં એક બીજી ચીલ ચિંકી ત્યાં આવી.
મિનકી ચીલ, તને એક જરૂરી વાત પૂછવી હતી. એમ કહે કે આ ફળોને કોઈએ ખાધા તો નથી ને? ના તો, મેં તો કોઈને ખાવા જ નથી દીધા, કારણ કે તે કહ્યું હતું કે લાલ ફળ હશે, પણ આ તો વાદળી રંગના ઉગ્યા છે. હા, હું તને તે જ બતાવવા આવી હતી. એટલે હું તને એક જરૂરી વાત કહેવાનું ભૂલી ગઈ હતી કે શરૂઆતમાં આ ફળનો કલર વાદળી થશે અને 2 મહિના સુધી વાદળી જ રહેશે. આવામાં જો તેને રોજ એક મહિના માટે કોઈ ખાઈ લે તો તે ખૂબ કમજોર થઈ જશે. પણ જ્યારે તેને 2 મહિના થઈ જશે ત્યારે તેમનો રંગ લાલ થઈ જશે અને ત્યારે જો તેને એક મહિના સુધી કોઈ ખાઈ લે ને તો તેની તાકાત 4 ગણી થઈ જશે. ચાલ, સારું થયું તું ટાઈમ પર આવી ગઈ. હવે 2 મહિનાની રજા લઈને હું પણ તારી સાથે આવું છું. થોડાક દિવસો શહેરમાં જ રહીશ. ઠીક છે.
આમ કહી મિનકી ચીલે બધા પક્ષીઓને કહ્યું કે,
તમે લોકો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ પક્ષી કે પ્રાણી તેને ના ખાવું જોઈએ. જ્યાં સુધી હું પાછી ના આવું ત્યાં સુધી આ વાતનું ખાસ ધ્યાન રાખજો. <laughs> ઠીક છે, મિનકી ચીલ.
મિનકી ચીલ ચિંકી ચીલ સાથે ત્યાંથી જતી રહી.
આપણે બધાએ ખૂબ ધ્યાન રાખવાનું છે આ વાતનું, ઠીક છે?
હા ટીનુ ચકલી, તું બરાબર કહે છે.
બધા પક્ષીઓ પોતપોતાના માળામાં જતા રહ્યા. સોનુ કબૂતર તેના માળામાં બેઠો હતો. તેની સાથે તેની પત્ની પણ તેની સાથે વાતો કરતી હતી. તેમના માળામાં બે ઈંડા હતા.
આપણા ઈંડાને કેટલા દિવસો થઈ ગયા, હજુ સુધી તૂટ્યા નથી. તમને શું લાગે છે?
અરે, કંઈ વાંધો નહીં. આવું ક્યારેક ક્યારેક થઈ જાય છે. તું તેની ચિંતા ના કર.
અરે વાહ! બે બે ઈંડા!
અરે, આ તો ગોલ્ડી છે.
ગોલ્ડીબાજ નીચે આવ્યો અને બે ઈંડા ચટ કરી ગયો.
ગોલ્ડી!
ગોલ્ડી!
દુષ્ટ બાજ, તે મારા ઈંડાને ખાઈ લીધા. ભગવાન કરે કે તારા એક એક હાડકાં ભાંગી જાય.
બસ બસ, અરે શ્રાપ એવો આપો જે કબૂલ થાય, એવો નહીં જેનું કંઈ મહત્વ જ ના હોય. હવે તો હું રોજ આવીશ અને એક એક પક્ષી કે તેમના ઈંડાઓને જરૂર ખાઈશ. <laughs> પછી બધા પક્ષીઓ કબૂતરી અને કબૂતરને જોઈ ખૂબ જ દુઃખી થયા.
આ દુષ્ટ ગોલ્ડી ઉપર તો મને પહેલાથી જ શંકા હતી. તેની ખરાબ નજર આપણા જંગલ ઉપર જ છે.
હવે આનાથી કેવી રીતે છુટકારો મળશે?
તેના માટે આપણે કંઈક તો વિચારવું જ પડશે.
બધા પક્ષી ખૂબ ડરી ગયા હતા અને ટીનુ ચકલી ખૂબ જ ચિંતામાં હતી. તે લાંબો સમય આનાથી છુટકારો મેળવવા માટે વિચારતી રહી. અચાનક તેને એક વિચાર આવ્યો.
તમે બધા મારી વાત ધ્યાનથી સાંભળો.
તેણે બધા પક્ષીઓને કોણ જાણે શું કહ્યું. એ સાંભળી બધા એકબીજાનું મોઢું જોવા લાગ્યા. બીજા દિવસે જ્યારે ગોલ્ડીબાજ આવ્યો, વાહ! સવારે સવારે તાજા ઈંડા જો ખાવા મળે ને તો મજા આવી જાય. પણ આ પક્ષીઓ મને રાજા માનવા માટે તૈયાર જ નથી. ત્યાં સુધી જબરજસ્તી કરીને જ કામ લેવું પડશે. તે ઉપરથી નજર રાખી આગળ વધતો હતો. ટીનુ મેના સાથે વાત કરતી હતી. બંને આસમાની ફળ વિશે વાત કરતા હતા.
અરે, તમને ખબર છે, આપણે મળીને ગોલ્ડી બાજને ખતમ કરવાના છીએ. શું કહ્યું? તો તું તે ગોલ્ડી બાજને ખતમ કરવાની છે?
આ શું? મને મારવાની પ્લાનિંગ? તે ચૂપચાપ એક ડાળ પર બેસી તેમની વાતો સાંભળવા લાગ્યો.
હવે આપણે તે દુષ્ટ ગોલ્ડી બાજને કેવી રીતે મારી શકીએ? તે તો બહુ શક્તિશાળી છે. હા, તે તો બધાને ખબર છે, પણ તને જે આ ફળ દેખાય છે ને, તે કોઈ સાધારણ ફળ નથી. સાધારણ ફળ નથી એટલે?
એટલે કે કોઈ પણ પ્રાણી કે પક્ષી ચાર ફળને દરરોજ એક મહિના સુધી સતત ખાય ને, તો તે ખૂબ શક્તિશાળી બની જાય છે. ગોલ્ડી બાજ જેવા ચાર બાજની શક્તિ તેની અંદર આવી જાય છે. ઓહો, તો આ શક્તિ છે આ ફળમાં? હા, હવે એક મહિના સુધી તો આ ફળ સિવાય બીજું કાંઈ ના ખાઉં હું, કારણ કે આની અસર ત્યારે જ થાય છે જ્યારે એક મહિના સુધી આને સતત ખાઈને બીજું કાંઈ ના ખાઈએ. ત્યાર પછી હું તે ગોલ્ડી બાજને હંમેશા હંમેશા માટે ખતમ કરી દઈશ. હા.
<laughs> આ સપનું સપનું જ રહેશે અને હવે હું બનીશ આ દુનિયાનો શક્તિશાળી બાજ. <laughs> હવે ગોલ્ડી બાજ દરરોજ ચાર વાર જંગલમાં આવતો અને તે ફળ ખાઈને પાછો જતો રહેતો. અને આમ 30મો દિવસ પણ આવ્યો. <laughs> વહાલા પક્ષીઓ, આવી જાઓ. ગોલ્ડીનો અવાજ સાંભળી બધા પક્ષીઓ ડરી ગયા અને અમુક અંતરેથી તેને જોવા લાગ્યા. આજે 30મો દિવસ છે અને હું સૌથી વધારે શક્તિશાળી પક્ષી બનવાનો છું.
આ તું શું કહે છે, ગોલ્ડી?
ટીનુ, જે કામ તું કરવાની હતી ને મેં કરી બતાવ્યું. અને આજે 30મો દિવસ. હું આ ફળ ખાઈને તમારા બધાનો રાજા બની જઈશ.
ના ગોલ્ડી, આવું ના કરીશ.
હું તો કરીશ. આમ કહી ગોલ્ડી બાજે જલ્દીથી ચાર ફળ ખાઈ લીધા. વાહ, આજે તો અલગ જ શક્તિનો અહેસાસ થાય છે મને. આ જોઈ બધા પક્ષીઓ એકબીજાનું મોઢું જોઈ હસવા લાગ્યા.
<laughs>
એવામાં મિનકી ચીલ પણ ત્યાં આવી પહોંચી.
અરે, આ બાજ અહીંયા શું કરી રહ્યો છે?
ઓહો, તો ચીલ પાછી આવી ગઈ. ચાલ ચાલ, હવે નમીને મને સલામ કર.
તમે બધા પાગલ થઈ ગયા છો કે શું? ચૂપચાપ અહીંથી જતા રહો, નહીં તો હું તમને બરાબર પાઠ ભણાવીશ.
તું પાઠ ભણાવીશ? મારામાં હવે ચાર બાજોની શક્તિ આવી ગઈ છે. હું તને હમણાં બતાવું છું. આમ કહી ગોલ્ડી બાજે ચીલ પર ઝપટ મારી, પણ ચીલે પણ તેની ઉપર હુમલો કર્યો. ચીલે તેને બહુ પીટ્યો અને તે અધમરો થઈને જમીન પર પટકાઈ પડ્યો. અરે અરે, મારી પોતાની શક્તિ પણ ઓછી થઈ ગઈ. આ શું થઈ રહ્યું છે? બધા પક્ષીઓ તેને જોઈને જોર જોરથી હસવા લાગ્યા.
<laughs>
ટીનુ, તું તો કહેતી હતી કે આ ફળ ખાવાથી શક્તિ વધે છે, પણ મારી તો ઓછી થઈ ગઈ.
ગોલ્ડીબાજ, આ ફળને ખાવાથી કમજોર થવાય છે અને તું જે સમજે છે કે તે ચાલાકીથી છુપાઈને કંઈક સાંભળ્યું હતું, તે બધું અમે હાથે કરીને બોલ્યા હતા, જેથી તું આ ફળોને ખાય અને એક મહિના સુધી અમારા ઈંડા અને બચ્ચા સલામત રહે અને તું કમજોર થઈ જાય.
આ સાંભળી ગોલ્ડીબાજ હેરાન થઈ ગયો. શું? આ છૂટકુ પક્ષીઓએ મને બેવકૂફ બનાવ્યો? આમ કહી ગોલ્ડીબાજ ખરાબ રીતે ઘસડાતો ત્યાંથી જતો રહ્યો અને બધા પક્ષીઓ ખુશીથી ઉછળી પડ્યા.